Soch News, एक नई सोच के साथ।
માંડલ તાલુકાના રીબડી ગામેથી અંબાજી પગપાળા સંઘનું પ્રસ્થાન. છેલ્લા 32 વર્ષથી સંઘમાં જતા યાત્રિકો મહાનુભાવોનું સન્માન કરાયું. રથનું પૂજન બાદ સંઘનો પ્રારંભ. ભાદરવી પૂનમ અને શક્તિપીઠ અંબાજી મંદિરે શ્રદ્ધા, ઉમંગ અને ઉત્સવના ત્રિવેણી સંગમ વચ્ચે રાજ્યભરમાંથી ને દેશભરમાંથી માઈ ભક્તોનો મહાસાગર ઉમટે છે. ભાદરવી પૂનમ પણ તાજેતરમાં આવી રહી છે, ત્યારે અત્યારથી રાજ્યના અનેક શહેરોમાંથી વર્ષોથી પરંપરા અનુસાર કેટલાક પગપાળા સંઘ યાત્રીઓએ સંઘનું પ્રસ્થાન કરી દીધું છે. માંડલ તાલુકાના રીબડી ગામેથી પણ છેલ્લા 32 વર્ષથી પરંપરાગત રીતે અંબાજી સંઘ લઈને યાત્રિકો જાય છે અને છેલ્લા 21 વર્ષથી રથ સાથે આ સંઘમાં યાત્રિકોનો વ્યાપ પણ મોટા પ્રમાણમાં વધ્યો છે. ત્યારે આજ ભાદરવા સુદ ચોથ ગણેશ ચતુર્થીના રોજ રબડી ગામેથી સંઘનું પ્રસ્થાન થયું હતું. આ પ્રસંગે વિસ્તારના ધારાસભ્ય સહિત ભાજપના અગ્રણીઓ, તાલુકાના મહાનુભાવો પણ સંઘ પ્રયાણ દરમિયાન ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે શનિવારના રોજ રીબડી ગામે દર વર્ષે જતા સંઘ યાત્રિકો અને આ વર્ષે કેટલાક નવા યાત્રિકો દ્વારા રથનું સૌપ્રથમ પૂજન અને ત્યારબાદ મહાઆરતી અને 21 વર્ષથી જતા સંઘ યાત્રિકોનું સ્વાગત સન્માન કરાયું હતું. પ્રસ્થાન કરાવવા આવેલ મહાનુભાવોનું પણ સન્માન કરાયું હતું અને ત્યારબાદ સૌ ભક્તજનોએ બોલ માડી અંબે જય જય અંબેના જયઘોષ સાથે 21મા વર્ષે રીબડી ટોડારી માતાજીના મંદિર ચોકમાંથી સંઘનો પ્રારંભ કર્યો હતો. આ સંઘ 7-8 દિવસે અંબાજી ધામ પહોંચશે અને ત્યાં સૌ સંઘયાત્રીઓ મા અંબાના ચરણમાં શીશ ઝુકાવશે. આમ છેલ્લા 32 વર્ષથી અને રથ લઈને 21 વર્ષથી નીકળતો આ સંઘ ઉમંગ અને ઉલ્લાસભેર આજે પણ અંબાજી જવા પ્રયાણ કર્યું હતું. આ રથથી માંડીને સંઘના મુખ્ય યજમાન જનકભાઈ પટેલ જેઓના પરિવાર પણ આ સંઘમાં જોડાયો અને આ સંઘમાં 200થી વધારે માઈ ભક્તો જોડાયા હતા. મહેન્દ્ર ગજ્જર સાથે Soch News, માંડલ.
બોલો અંબે માત કી જય. રીબડીથી અંબાજી પગપાળા સંઘ છેલ્લા 32 વર્ષથી અંબાજી માતાજીના દર્શન કરવા જઈ રહ્યા છીએ. રથ સાથે આજે અમારું આ 21મું વર્ષ છે. આશરે 150 જેટલા માઈ ભક્તો માતાજીના ગુણગાન ગાતા ગાતા, ચાલતા ચાલતા, નાચતા કૂદતા અંબાજી પગપાળા જઈ રહ્યા છીએ. દરેક સંઘના દરેક અને ગામના દરેક વ્યક્તિઓનો યથાયોગ્ય એમાં ફાળો રહેલો છે. ચાલુ સાલે સંઘના દાતા શ્રી પટેલ જનકભાઈ ભવાનભાઈ છે, જે ટોટલ રથનો તમામ ખર્ચ આપે છે અને દરેક ભક્તોની, દાતાઓની માતાજી મનોકામના પૂર્ણ કરે છે. બોલો અંબે માત કી જય.